જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો. આજે વાત કરવાની છે જે એક ગીર ગઢડાનો જે એક મનસુખ વાળંદ છે અને જે દાઢીનું અને વાળ કાપવાનો જે ધંધો કરતો હોય જે વાણંદ છે, અને જેનો એક વિડીયો કાલે ગઈકાલે એક વાયરલ થયો હતો ખૂબ જ, અને એમાં એવી રીતે એ વાત કરતો હતો કે જે હું દલિતોના વાળ ન કાપી દઉં અને મારો જે આ ધંધો છે એ પ્રાઇવેટ છે અને જે કોઈ સરકાર મને પગાર આપતો નથી, એવી રીતે બધી વાતચીત કરતો હતો એવડો એ. અને એના માટે જે મારે આજે વિડીયો બનાવવો પડ્યો કે ભાઈ, આ દેશ સ્વતંત્ર છે, તને સ્વતંત્ર મળી છે અને બધાને સમાનતા અને અધિકાર બધાને સરખો જ આપેલો છે. તમે પણ ગમે તે ધંધો કરો, એની સામું અમને કોઈ પણ કાંઈ વાંધો નથી, પણ જે તમે જાહેર જનતામાં જે જાહેરમાં તમે જે ધંધો કરતા હોય અને જે દુકાન ખોલીને બેઠા હોય અને તમે ના તો ભાઈ બધા આવતા હોય, તમે એમ કહો છો કે પ્રાઇવેટ ધંધો છે, પણ પ્રાઇવેટ ધંધો હોય કે સરકારી હોય એની સામે અમને કોઈ પણ વાંધો નથી. પણ તમે એમ કહેતા હોય કે પ્રાઇવેટ ધંધો છે અને મારી ઈચ્છા પ્રમાણે હું કામ કરું અને મારી ઈચ્છા પર મારી ઈચ્છા હોય એને જ હું વાળ કાપી દઉં, એવી રીતે તમે વાત કરતા હોય તો એ વાત ખોટી છે તદ્દન. કારણ કે આ બધાને સ્વતંત્ર અધિકાર મળ્યો છે અને બધાય તમે ધંધો કરો એનો સામે કાંઈ વાંધો નથી, પણ બધાને તમારે બધાને સરખા રાખવા જોઈએ અને બધાને વાળ કાપી દેવા જોઈએ મિત્રો. એટલે મિત્રો, આજે મનસુખ વાણંદ છે એ જાતિવાદોનો કીડો એવું લાગે છે, કારણ અઢારે વર્ણ આમાં તો આવતા હોય, દેવી પૂજક હોય, દલિત હોય, વાલ્મીકી હોય, તે બધાના વાળ કાપી દેવા જોઈએ. ઓગણીસો સુડતાલીસ એટલે આઝાદીના પંચોતેર વર્ષ થયા છે, એટલે બધાનો હરખો સમાનતા અને બધાનો અધિકાર મળેલો છે. એટલે જે આ જાતિવાદનો જે કીડો છે, જે મનસુખ વાળંદ છે, જે ગીર ગઢડાનો છે, એનું એવું કહેવું કેવું છે કે હું વાળ કાપી ન દઉં, મને કોઈ સરકાર પગાર આપતો નથી અને હું પ્રાઇવેટ ધંધો કરું છું અને મારી ઈચ્છા પ્રમાણે હું ધંધો કરું છું. તો ભાઈ એવું ન ચાલે. આ દેશમાં રહેવું હોય તો બધાને કાયદો બધાને સર્વોપરી હોય છે અને જે કાયદામાં ના ડાયરામાં રહીને બધે ધંધો કરવો જોઈએ અને બધી વાતચીત કરવી જોઈએ, અભદ્ર વાણી પણ ન બોલવી જોઈએ અને કોઈ જાતિવાદી કોઈ એવો ફેલાવો ન જોઈએ અને બધાને સપીને રહેવું જોઈએ જે આ ભારત દેશની અંદર. અને બધાય વાણંદ એવા હોતા નથી, અમુક એવા નંગ હોય છે કે એવી રીતે વાત કરતા હોય છે કે મારી ઈચ્છા પ્રમાણે હું કામ કરું. એટલે ભાઈ તારી ઈચ્છા હોય તો તું કામ કર કે ન કરે એની સામું કાંઈ વાંધો નથી, પણ તું જાહેર જનતામાં જે દુકાન ખોલીને બેઠો છો અને જે બોર્ડ મારીને બેઠો છો લક્ષ્મી હેર આર્ટ, અને તું જાહેરમાં તું બોર્ડ લઈને આ બોર્ડ માંડીને બેઠા છો અને દુકાન માંડીને બેઠા છો અને તમે એમ કહો છો કે હું દલિતોના વાળ નો કાપી દઉં, ઓલાના નો વાળ કાપી દઉં. એટલે ભાઈ આમાં બધાને અધિકાર હરખો મળ્યો છે અને જે તમારે દુકાન ચલાવી હોય ને તો તમારે કોઈ જાતિવાદ કે એવો કાંઈ ફેલાવો ન જોઈએ અને બધાને બધાય આમાં લોકો આવતા હોય છે ને બધાને વાળ કાપી દેવા જોઈએ, નકર આમાં ભાઈ કેસ થાય, જેલ હવાલે થાવી, નકર તમારે છે ને કડિયા કામે સડી જવાય, એટલે કાંઈ ઉપાધિ જ નહીં. એટલે આ ભાઈનો વિડીયો કાલે પણ વાયરલ થયો હતો અને જે આ જે મનસુખભાઈ વાણંદ છે, જે ગીર ગઢડાના છે, અને તેને પણ મેં ફોન કર્યા હતા બે, પણ કાંઈ ઉપાડતા નતા.
તો મિત્રો, તમે આ વિડીયો આખો સાંભળ્યો અમારો, અને આ ઓડિયો પણ હું બે ટુકડા છે તે પણ હું જે આ વાણંદના મૂકું છું કે ભાઈ તું સુધરી જાજે અને જે આવી જાતિવાદ ને એવું કંઈ ફેલાવતો નહીં, અને તું જે કાંઈ કરતો હોય એ કરજે, નકર જે તારી દુકાન જે હાલતી હોય એ બંધ થઈ જાય મારો ભાઈ. આ જાતિવાદમાં તું પડમાં, અને બધાને સ્વતંત્ર અધિકાર મળેલો છે અને બધાય પણ ધંધો કરી શકે, પોતપોતાની રીતે રહી શકે, જેને જે ખાવું હોય, પીવું હોય, ઓઢવું પહેરવું હોય, બધું ગાડી બાડી ચલાવવાનો અધિકાર જે બંધારણમાં બધાને હક અધિકાર આપેલો છે. એટલે તમારું એવું હોય મગજમાંથી તો કાઢી નાખવું કે હું આના વાળ ન કાપી દઉં, આના વાળ ન કાપી દઉં, તો ભાઈ તારા વાળ કોઈના ન કાપી દેવા હોય અને જાતિવાદ ફેલાવવો હોય તો આ દુકાને તારે બંધ કરી દેવાય અને કાં તારે ઘરે વાળ કપાય, અને જાહેર જનતામાં દુકાને ન નખાય ને બોર્ડે ન મંડાય, તારે ત્યાં કોઈ આવે જ નહીં. તો મિત્રો, આને પણ મેં કાલે ફોન કર્યો હતો, પણ એને કાંઈ ફોન ઉપાડ્યો નહોતો અને ફાટીને એને ગળામાં આવી ગઈ એટલે ફોને એનો સ્વિચ ઓફ થઈ ગયો. અને આવા જે જાતિ માનસિકતા ફેલાવતા હોય એના માટે તો આ ખાસ કરીને આ વિડીયો હતો. અને આપણે પણ કોઈ સમાજ વિરુદ્ધ કે કોઈ જાતિ વિશે આપણે કોઈને હારે કાંઈ વાંધો નથી, અને કોઈ વાણંદ સમાજના બધાય લોકો આવા હોતાય નથી જે આવા હરામી કહેવાય આને તો, એટલે જાતિવાદ ફેલાવો છે આને. જે આ મનસુખ વાણંદ છે એ જાતિનો કીડો કહેવાય, કારણ કે એનું એવું કહેવું હતું કે હું મારી ઈચ્છા પ્રમાણે કામ કરું. એટલે ભાઈ ન કરતો કે કરતો અમારે કાંઈ લેવા દેવા નથી, અમારે તારા ઘરે કાંઈ દાણા નાખવા આવવા નથી. પણ આ તો તું જાહેર મંચ ઉપર જાહેરમાં તું જે દુકાન ખોલીને બેઠો હોય છે અને તું બોર્ડ લગાડીને બેઠો હોય છે અને દલિતોને તું એમ કહે વાળ કાપવામાં નહીં આવે તો તારી માથે ભાઈ ફરિયાદ પણ થઈ શકે છે એની ઉપર. એટલે દલિત નહીં પણ કોઈ પણ સમાજને વાળ બધાએ પણ વાળ કાપવા આવે છે, પણ કોઈને ના પાડાય નહીં. તો મિત્રો, વિડીયોમાં એટલું જ, અને હવે મળશું નવા વિડીયોમાં. અને અમારા આવા ને આવા વિડીયો જોવા માટે અમારી જીગ્નેશ રાઠોડ નામની તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો, અને જેથી કરી અમે તમારા સુધી નવા નવા વિડીયો અમે આપના સુધી પહોંચાડતા રહીશું મિત્રો. અને વિડીયોમાં નવા હોય તો જોડાઈ જજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો, જેથી કરી આવા જે જાતિના જે કીડા હોય છે અને આવા જે લોકો હોય છે એને ખરેખર તો પર્દાફાશ જ કરવા જોઈએ અને આવું કામ ન કરવું જોઈએ. એટલે આ વિડીયો એટલે જ મારે બનાવવામાં આવ્યો હતો કે જે આ મનસુખ વાણંદ છે એવું કહે છે કે દલિતને હું વાળ ન કાપી દઉં અને જાહેરમાં તો દુકાન ખોલીને બેઠો છે અને બોર્ડ માંડીને બેઠો છે, તો ભાઈ તારે કોઈ આવા લોકોના કોઈના વાળ ન કાપી દેવા હોય તો તું કડિયા કામે સડી જા અને કાં ઘરે હુઈ જવાય ગોદડું ઓઢીને, એટલે કાંઈ ઉપાધિ જ નહીં, કોઈ કાંઈ દુકાને આવે જ નહીં અને કાંઈ લપસપ નહીં. તો મિત્રો, વિડીયોમાં એટલું, અને ઓડિયો પણ મૂકું છું બે, અને ફોન પણ કર્યા હતા. અને મિત્રો, ઓડિયોમાં એટલું, નવા ઓડિયોમાં મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.
હલો,
મનસુખભાઈ વાળંદ બોલો છો ગીર ગઢડાથી?
હેલો,
એટલે ભાઈ ફોન કરો, કાપી કા નાખો છો?
શું છે પણ તમારે?
એમ નહીં, તમે કાપી કા નાખો?
હું તો કામમાં બીજી છું.
એમ નહીં, મારે ક્યાં તમારે કાંઈ બીજું એટલું બધું કામ છે? ખાલી મારે બે મિનિટનું જ ખાલી તમારું કામ છે.
બોલો બોલો, શું છે?
હા, તમારે કહું છું ઓલા ભાઈ, શું મેટર શું છે તમારે?
કઈ મેટર?
હા, તમે કાંઈક વાણંદનું કામ કરો છો, બરોબર, હેર કટિંગનું, અને કાંઈક દલિતોને કાંઈક તમે એમ કહો કે હું વાળ નો કાપી દઉં, બરોબર?
હા, તો શું છે?
હું મારી ઈચ્છા ઈચ્છા પ્રમાણે હું કાપું ને એવી તમે કાંઈક વાત તો કરો છો.
કોણે કીધું ન કાપી દો?
તો મિત્રો, તમે આખો આ ઓડિયો અને વિડીયો સાંભળ્યો, જે આ ગીર ગઢડાનો જે વાણંદ હતો, જે મનસુખ વાણંદ હતો, અને મેં પણ એને ફોન કર્યો અને ફોન કાપી નાખ્યો અને પછી પાછો ફોન કર્યો. એટલે મેં એને એવી રીતે વાત કરી, ભાઈ તારે શું મેટર છે અને તું શું દલિતોને વાળ કાપવાની એવી રીતે ના પાડે છે? એટલે આલા બાલા મારવા માંડ્યો ને એવું કે એવું કામમાં શું અને આમ શું ને તેમ શું ને કામ, પછી ફોન કાપીને પછી એને ફોન સ્વિચ ઓફ કરી દીધો. અને મિત્રો, તો આવા બધા અમુક જ આવા વાણંદ હોય છે, બધા હોતા નથી મિત્રો, અમુક જ આવા નંગ હોય છે. તો મિત્રો, આ ઓડિયો તમને આખો સાંભળ્યો અને કેવો લાગ્યો તો કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો. તો મિત્રો, જય હિન્દ, જય ભારત.